નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે આવનારા તહેવારો સંદર્ભે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે આગામી મુસ્લિમ તહેવાર ઈદે મિલાદનું જુલુસ અને હિન્દુ તહેવાર ગણેશ વિસર્જન કરવા માટે પીઆઈ ડીબી વાડા અને એચપી ગામિત સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી.
નાના બાળકો કંઈક ઇસ્યુ કરે છે, એટલે એ તો આપના કયામાં હોવા જોઈએ. એટલે હું ધારો કે એટ એ ટાઈમ
આ બેઠકમાં પીઆઈ દ્વારા તહેવારો શાંતિપૂર્ણ થાય તે માટે હિન્દુ અને મુસ્લિમ બિરદારોને જણાવ્યું હતું. બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ પદાધિકારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ વિસર્જન વખતે સૌને નદી તટ પર શાંતિથી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવું અને ઈદે મિલાદ જુલુસમાં ભડકાઉ ગીતો નહીં વગાડવા મુસ્લિમોને અપીલ કરી હતી.
નાના બાળકો કંઈક ઇસ્યુ કરે છે, એટલે એ તો આપના કયામાં હોવા જોઈએ. એટલે હું ધારો કે એટ એ ટાઈમ.
Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.